નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube platform પર. સરકારી ભરતીઓની તૈયારી કરતા, પ્રાઇવેટ તેમજ કેન્દ્ર લેવલની ભરતીઓની અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન થઈ જાય, જેથી કરી આવી આવનાર અવનવી ઇન્ફોર્મેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળતી રહે. જી હા દોસ્તો, વાત કરીએ આજે આપણે તલાટી અને જુનિયર ક્લર્ક ભરતીની, જેની ઘણા લાંબા સમયથી ઉમેદવારો રાહ જોતા હતા. જે ખૂટતા ઉમેદવારો છે તેમના માટેનું ડીવી ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે પણ ઉમેદવારોને મળ્યું છે, જે પણ ઉમેદવારોના લિસ્ટમાં નામ છે, તે અંગે સારી અપડેટ આવી ગઈ છે દોસ્તો. તેના પછી ખાલી જગ્યાઓ છે તેના માટે વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે તેવી સરસ મજાની જાહેરાત હસમુખ પટેલ સરે કરી છે. દોસ્તો, આવી જાઓ, આપણે આવી ગયા છીએ હસમુખ પટેલ સરના ટ્વિટર એકાઉન્ટ પર. ટ્વીટ કરી છે એ પ્રમાણે તલાટી અને જુનિયર ક્લર્ક સંવર્ગમાં જે કેટેગરીમાં ઉમેદવારો ખૂટતા હતા તેટલા જ ઉમેદવારોનું ડીવી ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે. જોકે જુનિયર ક્લર્ક અને તલાટીના ખૂટતા ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થઈ જશે તેની પછી વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે તથા અગાઉ જિલ્લા ફાળવણી કરવામાં આવેલ ઉમેદવારો સહિત તમામ જિલ્લા માટે પણ ફાળવણી કરવામાં આવશે. તો એક સારી અપડેટ છે. અને દોસ્તો, તલાટી અને જુનિયર ક્લર્કનું વેઇટિંગ લિસ્ટ ભરવા માટે ખૂટતા ઉમેદવારોનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તેના માટેનું શેડ્યુલ ઓફિશિયલ વેબસાઇટ પર ઉપલબ્ધ છે. તો તમામ ઉમેદવારો એકવાર જઈને વિઝિટ કરી લે. આ ઇન્ફોર્મેશન ગમી હોય તો વિડીયોને એકવાર જરૂરથી લાઇક પણ કરી દે. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.